બોટાદના લાઠીદડ ગામ નજીક 16 જૂનની સાંજે ઈકો કાર પૂરના પાણીમાં તણાઈ જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. કારમાં સવાર 9 લોકોમાંથી પ્રિયંકભાઈ ચૌહાણ સહિત 2નો બચાવ થયો, જ્યારે નૈનાબેન વાવેતા અને મંજુબેન વાવેતાના મૃતદેહ મળ્યા. જો કે હજુ પણ ગીતાબેન, હિતુબેન, બાબુભાઈ, શારદાબેન અને ઉર્વશીબેન ચૌહાણ હજુ લાપતા છે. 24 કલાક બાદ પણ આ 5 લોકોનો કોઈ પત્તો લાગ્યો નહોતો. તો બોટાદના લાઠીદડ ગામમાં કાર તણાઈ જતા 5 લોકો હજુ પણ લાપતા છે, જેમનો કોઈ પત્તો નથી લાગ્યો. તેમને શોધવાની કામગીરી ચાલી રહી છે. આ કારમાં 9 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકોને બચાવાયા હતા, જ્યારે કે 2 લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે કે 5 લોકો હજુ પણ લાપતા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમને શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ તેઓ હાથે લાગ્યા નથી. બીજા લોકો બોટાદના લાઠીદડ ગામમાં કાર તણાઈ જતા 5 લોકો હજુ પણ લાપતા હોવાના સમાચાર છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, હજુ પણ આ 5 લોકો લાપતા છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, આપને જણાવી દઉં તો 16 તારીખે બપોરે 5 કલાકે સાંગાવદર થી લાઠીદડ વચ્ચે એક ઇકો કાર પલટી ખાઈ ગઈ હતી અને તેમાં 9 વ્યક્તિ સવાર હતા, જેમાંથી 2 વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો, તેમાં 7 વ્યક્તિ ગાયબ થયા હતા, જેની હાલ પણ શોધખોળ ચાલી રહી છે. ત્યારે જે કહેવાય કે એનડીઆરએફની ટીમ આજે ઘટના સ્થળ પર પહોંચી છે. 5 વ્યક્તિઓ ગઈકાલ સાંજ સુધી ગાયબ હતા, 2 વ્યક્તિના મૃતદેહ મળ્યા હતા. પણ આજ સવારે, આજે તારીખ 18ના વહેલા સવારે 2 મૃતદેહો મળી આવ્યા છે, એટલે કુલ હવે 3 વ્યક્તિઓના મૃતદેહો, જેમ કેવાય વ્યક્તિ ગાયબ છે, ત્યારે એની પણ શોધખોળ હાલમાં પણ શરૂ છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.